તો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, બે ત્રણ દાડા વરસાદ પડેલો છે અને તમે જોઈ લો, વાયરો પણ ખૂબ જ છે અને તમને અંદર અવાજ તો આવતો જ હશે વાયરાનો. અને તમે જોઈ લો, આજે રાત્રે વરસાદ પડ્યો હતો અને તમે જોઈ લો, અતિશય વાયરો છે અને પેલા ઝરકોની ડાલ ભાગીને પડતી થઈ હતી વાયરાના કારણે. અને રાત્રે પાંચ વાગે વરસાદ પડ્યો તો તમે જોઈ લો, બધે પાણી જ ભરાઈ ગયું છે અને બનાસકાંઠામાં રેડ એલર્ટ આલેલું છે. અને મિત્રો, તમારે ત્યાં પણ વરસાદ આવ્યો હશે જ હશે ને હશે. તો મિત્રો, રાત્રે વરસાદ પડતો હતો અને હવે હાલ તો આવતો નહીં ને જોઈએ ચલો કેવો વરસાદ આવે છે. નક્કી ના કહેવાય, વરસાદ બે ત્રણ દાડાથી પડે છે, લગભગ તો પાણી પણ આવી જાય. અને મિત્રો, દોતીવાડા ડેમમાં પણ પાણીની આવક થઈ ગઈ છે અને હજી દોતીવાડા ડેમને બનાસ નદી ચાલુ નહીં થઈ. મિત્રો, જોઈએ ચલો બનાસ નદી ક્યારે ચાલુ થાય છે. અને આજની કાલને અતિ ભારે વરસાદની આગાહી આપેલી છે. તો મિત્રો, પરમ દિવસે અમે ગેળા ગયા હતા અને ગેળા હનુમાન દાદાના હું તમને દર્શન કરાવું, તો તમે બ્લોગમાં હનુમાન દાદાના દર્શન કરી લેજો. જ્યારે અમે ગેળા ચાલતા જતા હતા ત્યારે વરસાદ કે એવું વાતાવરણ જેવું લાગતું નતું, ના તો ખાલી કાલથી જ અને શનિવારથી જ એવું વાતાવરણ બની ગયું છે. અને હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું, તો તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લો. તો મિત્રો, આજના બાર વાગી ગયા તોય પણ વાતાવરણ એવું જ ને એવું જ છે. વાયરો પણ બહુ વાયરો પણ ખૂબ જ છે. અને તમે જોઈ લો, વરસાદ પણ હમણાં આવ્યો હતો, એટલો બધો નહીં, છાંટા છાંટા વરસાદ આવ્યો હતો. અને તમે જોઈ લો, ગૌમાતા પણ તેમના ખોંટે બાંધી નાખ્યા છે. અને આ નંદુજી મહારાજ પણ એમના સિલારી ખૂંટો હતો પણ ખૂંટો કાઢી નાખે તેટલા માટે સિલારી બાંધી. અને તમે જોઈ લો, મગફળીમાં પાછું ખોડ ઉભરાઈ ગયું છે વરસાદ પડ્યો તેના કારણે. પેલી સાઈડ વાયેલી છે મકાઈ. મકાઈ હવે થોડાક સમયમાં આવી જશે અને મોટી મોટી થઈ જશે. અને મિત્રો, તમે જોઈ લો, કોરે મોરે હરિયાળી હરિયાળી છે વરસાદ પડ્યા કારણે. આજ જોઈએ ચલો વરસાદ ક્યારે ક્યારે નથી રહેતો એ તો ખબર નહીં હજી. આજ બનાસકાંઠામાં આજથી ભારે વરસાદની આગાહી આલેલી છે. અને તમે જોઈ લો, આ તો ઉપર કરી ઉપર લેમડા ઉપર ચડી ગઈ મજાડીને અને નીચે તો તેમનું સ્વાગત કરવા કૂતરા ઊભા જ હોય છે. અને મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ લો, સાંજ પડી ગઈ છે અને તમે જોઈ લો, ખતરનાક વાળો વાયરો હવે ચાલુ થઈ ગયો છે. સાંજે બપોરે ઓછો હતો ને હવે સાંજે તો અતિશય વાયરો ફૂંકાય છે.
તો મિત્રો દિવસે વરસાદ વધારે આવેલું નથી ને તમે જોઈ લો એકદમ વાયરો ફૂલ છે હાલ. તો મિત્રો તમારે ત્યાં વાવાઝોડું અને વરસાદ છે તો કમેન્ટ કરીને બતાવજો. અહીંયા તો ફૂલ વરસાદ અને વાવાઝોડું છે. તો રાત્રે કેવો વરસાદ આવે છે અને કેવો નહીં આવતો. હાલ તો વાયરો જ છે, વરસાદ નહીં આવ્યો. લગભગ તો રાત્રે વરસાદ તો આવશે જ ને અતિ ભારે વરસાદની આગાહી આલેલી છે ને તમે જોઈ લો વાયરો પણ ખૂબ જ છે. તો મિત્રો આ રાત્રે કેવું થાય છે ને કેવું નહીં થતું એ તો કાલે ખબર પડશે હવે. ને આજે તો ચંદ્રગ્રહણ છે. તો મિત્રો આજ રાતનો ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણ પણ અલગ રીતે થવાનો છે. લોહી જેવો ચંદ્રગ્રહણ થશે, એકદમ એકદમ લાલ. તો મિત્રો આજે જોઈએ રાત્રે કેવો ચંદ્રગ્રહણ થાય છે. તો મિત્રો જો જોવા મળશે તો જોઈશું, નકર તો કાંઈ નહીં. તો મિત્રો આજના વ્લોગમાં તો બસ આટલું જ નહીં. આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.